તો ahmedabadમાં બનશે દેશનો સૌથી મોટો લુલુ મોલ. શહેરમાં ચાંદખેડા વિસ્તારમાં બનાવાશે વિશાળ મોલ. દુબઈના જાણીતા ઉદ્યોગપતિનો આ મોલ આકાર પામશે. એએમસીને થશે રૂપિયા પાંચસો વીસ કરોડની માતબર આવક. જાહેર હરાજી દ્વારા કરોડોના પ્લોટ ફાળવવાની દરખાસ્ત કરાઈ છે. સ્થાયી સમિતિની બેઠકમાં મંજૂરી આપવામાં આવી છે, ત્યારે ચોસઠ હજાર ચોરસ મીટરના પ્લોટની હરાજી થઈ છે. પાંચસો વીસ કરોડનો પ્લોટ લુલુ મોલને સોંપવાનો પ્રસ્તાવ મુકાયો છે. ત્યારે દેશનો સૌથી મોટો મોલ બનવા જઈ રહ્યો છે લુલુ મોલ. તે બનશે ahmedabadમાં, જેની મંજૂરી મળી ગઈ છે. એમસીને પણ આ બાબતે આવક થશે. શહેરના ચાંદખેડા વિસ્તારમાં બનાવવાનો વિશાળ મોલ દુબઈના જાણીતા ઉદ્યોગપતિનો મોલ આકાર પામશે.
કેટલાક સમયથી આની પ્રક્રિયા ચાલતી હતી. કોઈ પણ પ્લોટ હોય એની ઈ ઓક્શન રૂપે હરાજી કરવામાં આવતી હોય છે. જે કોર્પોરેશન દ્વારા અપસેટ વેલ્યુ મૂકવામાં આવી હતી તેના કરતા વધારે કિંમત કોર્પોરેશનને પ્રાપ્ત થઈ છે અને આવનાર સમયગાળા દરમિયાન જે આ ચાંદખેડાની અંદર આવેલો જે પ્લોટ ઈ ઓક્શનમાં લીધેલો છે કંપની, ત્યાં આગળ એક પ્રખ્યાત મોલ બનાવવા માટે જઈ રહી છે. ઘણા કેટલાક સમયથી આની પ્રક્રિયા ચાલતી હતી. કોઈ પણ પ્લોટ હોય એની ઈ ઓક્શન રૂપે હરાજી કરવામાં આવતી હોય છે. જે કોર્પોરેશન દ્વારા અપસેટ વેલ્યુ મૂકવામાં આવી હતી તેના કરતા વધારે કિંમત કોર્પોરેશનને પ્રાપ્ત થઈ છે અને આવનાર સમયગાળા દરમિયાન જે આ ચાંદખેડાની અંદર આવેલો જે પ્લોટ ઈ ઓક્શનમાં લીધેલો છે કંપની, ત્યાં આગળ એક પ્રખ્યાત મોલ બનાવવા માટે જઈ રહી છે. ઘણા કેટલાક સમયથી આની પ્રક્રિયા ચાલતી હતી. કોઈ પણ પ્લોટ હોય એની ઈ ઓક્શન રૂપે હરાજી કરવામાં આવતી હોય છે. જે કોર્પોરેશન દ્વારા અપસેટ વેલ્યુ મૂકવામાં આવી હતી તેના કરતા વધારે કિંમત કોર્પોરેશનને પ્રાપ્ત થઈ છે અને આવનાર સમયગાળા દરમિયાન જે આ ચાંદખેડાની અંદર આવેલો જે પ્લોટ ઈ ઓક્શનમાં લીધેલો છે કંપની, ત્યાં આગળ.